નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કાપુરિયા ગામે પ્રાથમિક મિશ્ર શાળા કપુરિયામાં આજ રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. સિનિયર રિપોર્ટર જે કે પરમાર સાથે રિપોર્ટર રવિન્દ્રસિંહ ગોહિલ.
આજે આપણી શાળામાં પધારવાનું થયું, ખૂબ આનંદની લાગણી અનુભવું છું. બીજું કે જે બાળકો નવા આવ્યા છે, પોતાની આંખોમાં સપનાઓ સાથે આવ્યા છે અને વાલીઓની મહત્વાકાંક્ષાઓ એમના ઉપર વજન ખભે વજન મૂકેલું છે, બરાબર? આપણે વાલી તરીકે મજૂરી કરતા હતા, આપણને એવું થાય કે ના, મારો છોકરો મજૂરી ના કરે. કોને એવું થાય છે? થાય છે કોઈને? કોને એવું થાય છે આવી બેઠાલામાંથી કે મારો છોકરો મજૂરી જાય તો સારું, એવું થાય છે?
સ્થિતિ છે કે જેમાં બાળકોને એવું લાગતું હોય છે કે જીવનની આ મજા છે, ખરેખર મજા જ છે, પણ હા, આ સાથે સાથે ભણવું પણ એટલું જ જરૂરી છે. સાથે સાથે ઘણી જગ્યાએ હું એવું જોઉં છું કે વાલી ખેતી કામ કરતા હોય છે તો વાલી બાળકોને પણ સાથે ખેતરે લઈ જતા હોય છે. સાચી વાત ને વાલીઓને? તો એ વાલીઓને હું વિનંતી કરું કે બાળકોને ખેતરે લઈ જાઓ, એવી નથી ના કે નથી લઈ જવાના, રવિવારે લઈ જાઓ, ચાલુ દિવસે શાળાએ આંગણવાડીએ મોકલો. તમારા બાળકો સારો અભ્યાસ કરે એવી અમારી ઈચ્છા છે અને તમારી પણ એક ઈચ્છા હશે જ. દરેક મા બાપને એવી ઈચ્છા હોય જ કે અમારું બાળક પણ સારું એવું ભણે, કોઈ શિક્ષક બને, કોઈ ડૉક્ટર.